Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે, જે મિત્રો ખૂબ જ સારી કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો મિત્રો, આપણે આ મેસી ટ્રેક્ટરની વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો હશે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો બે હજાર અને ચૌદનું મોડલ છે ટ્રેક્ટરનું અને મિત્રો ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. મિત્રો, ટ્રેક્ટરમાં ખૂબ જ સારા ટાયર તમને જોવા મળશે. કંપની કલર સાથે આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિન ટ્રેક્ટરનું ખૂબ જ સારું છે અને એવરેજ પણ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. લાઇટ, વાયરિંગ બધું ઓકે જોવા મળશે ટ્રેક્ટરમાં અને હાલમાં ટ્રેક્ટરમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો મિત્રો, ટ્રેક્ટરની વાત કરીએ કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આપણે મેસી ટ્રેક્ટરના વાત કરીએ માલિકની, તો માલિકનું નામ ભીખુ ભાઈ છે. અને મિત્રો, ભીખુભાઈ આ મેસી ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભીખુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું સાત નવ્વાણું સડસઠ ચાર ત્રેસઠ ભીખુભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુંકાવાવ. તો મિત્રો, ગામ સૂર્ય પ્રતાપગઢ જોવા મળશે. નામ ભીખુ ભાઈ. ભીખુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે ભીખુભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.